નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નાઇન કે એમ ન્યૂઝ ગુજરાત. શ્રી સરસ્વતી મંદિર પ્રાથમિક શાળા મણિનગર ખાતે બાળ રથયાત્રા નીકળી. શ્રી રામકૃષ્ણ સેવા સમિતિ સંચાલિત શ્રી સરસ્વતી મંદિર પ્રાથમિક શાળા મણિનગર ખાતે છેલ્લા ઘણા સમયથી બાળ રથયાત્રાનું ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. બાળ રથયાત્રા મણિનગરના માર્ગોમાં નીકળી હતી. બાળ રથયાત્રામાં શાળાના બાળકો, શિક્ષકો ભગવાન જગન્નાથની ભક્તિમાં રંગાઈને ઝૂમી ઉઠ્યા હતા. બાળકો લાઠી દાવ, લેઝીમ અને છોકરીઓ દ્વારા ભજન ગાઈને ઉત્સવભેર આનંદથી ભવ્ય ઉજવણી કરવામાં આવી. ભગવાન જગન્નાથના રથ મંત્રોચ્ચાર અનુસાર પૂજા, આરતી તેમજ મામેરું પણ ભરવામાં આવે છે. મણિનગરના ધારાસભ્ય અમુલભાઈ ભટ્ટ, પ્રાથમિક શાળાના આચાર્ય હિરેનભાઈ દરજી, હાઈસ્કૂલના આચાર્ય બ્રિજેશભાઈ, સમીરભાઈ આ રથયાત્રામાં ઉપસ્થિત રહ્યા.